GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને સરકારની વિભિન્ન જનસુખાકારી, લોકકલ્યાણકારી યોજનાઓથી જનજનને વધુમાં વધુ અવગત કરવા અર્થે પ્રારંભાયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના વડાઝાપા ગામે પ્રાથમિક શાળા ખાતે આયોજિત વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સૌ ગ્રામજનોને કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભ લેવા માટે અનુરોધ કર્યો. દેશ અને રાજ્યને આત્મનિર્ભર બનાવવાના શપથ લીધા. તો આ અન્વયે પીએમ સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, આયુષ્યમાન કાર્ડ, ઝૂંપડા વીજળીકરણ યોજના, પીએમ મુદ્રા લોન જેવી વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવ્યો. આ કાર્યક્રમમાં શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત અને ખૂબ સરસ નાટક રજૂ કરવામાં આવ્યું. ત્યારબાદ વિવિધ યોજનાઓના લાભાર્થીઓએ પણ તેમને મળેલ લાભ વિશે પ્રજાજનોને જાણકારી આપી માહિતગાર કર્યા. આ કાર્યક્રમમાં સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી હેતલબેન કટારા, ભગવંતસિંહ બાપુ, ઉપપ્રમુખ શ્રી અંબાલાલ પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી બિપિનભાઈ પંચાલ, કડાણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી કમલેશભાઈ ભાદરિયા, અજય પાલ બાપુ, પોપટ ભાઈ ડિંડોર, અમિતભાઈ પાદરિયા સહિત મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ, શાળા શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.